ગાંધીનગરમાં ઇકો કાર ટ્રેક્ટરની પાછળ અથડાઈ, મુસાફરોનો ચમત્કારિક બચાવ, ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. ગાંધીનગર ઘ ચાર અંડરબ્રિજમાં આગળ જતા ટ્રેક્ટરના ચાલકે કોઈ કારણસર ટ્રેક્ટર થોભાવી દેતા પાછળથી ઇકો કાર ટ્રેક્ટરની ટ્રોલી સાથે ધડાકાભેર અથડાઈ ઉઠી હતી. બ્રિજની વચ્ચોવચ્ચ જ ઊભી રહી ગઈ હતી. અકસ્માતમાં ઇકો કારમાં સવાર વિદ્યાર્થીઓ સહિતના મુસાફરોનો ચમત્કારિક બચાવ થયો હતો. તો બીજી તરફ અંડરબ્રિજના પ્રવેશદ્વારે જ ઊભી રહી ગયેલી ઇકો કારને લોકોએ ધક્કો મારીને સાઈડ પર કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કારના પુરજા સજ્જડ થઈ જતા તે ત્યાંથી હલી શકી ના હતી, જેને લઈને સિવિલ હોસ્પિટલથી પેથાપુર જવાનો એક તરફનો માર્ગ વાહનોના ટ્રાફિકથી ઉભરાઈ ગયો હતો. કારમાં સવાર મુસાફરો માંડ બચ્યા એવું માનીને અન્ય વાહન ચાલકોની સગવડ જોઈ ત્યાંથી રવાના થયા હતા. સંજય જાની, APNA MIJAJ NEWS, ગાંધીનગર.